સિહોર તાલુકાના સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા પાલિકાના અધિકારીને રોજમદાર અને આઉટસોર્સિસ પગાર ન મળતા મૌખિક કરેલ રજૂઆત.
સંયુક્ત નૈતિક માનવ અધિકારી સમિતિના રાષ્ટ્રીય ટીમ દ્વારા તેમજ ભાવનગર જિલ્લાના કાર્યકારી પ્રમુખ રઘુવીરસિંહ ગોહિલના નેતૃત્વ હેઠળ અનેકવિધ સામાજિક સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા અને પાયાના માણસોના પ્રશ્નોને વાચા આપનાર સામાજિક કાર્યકરોને સિહોર તાલુકાના પ્રમુખ મયુરસિંહ ગોહિલ, કર્ણાટક ઉપપ્રમુખ અશપાલસિંહ રાઠોડ, ચોરવડલા મહામંત્રી તેજપાલસિંહ ચૌહાણ, ટાણા તેમજ અન્ય આગેવાનો દ્વારા સિહોર નગરપાલિકામાં રોજમદાર તેમજ આઉટસોર્સના કર્મચારીઓને છેલ્લા 3 માસથી પગાર નહીં મળતા સિહોર નગરપાલિકાના chief officer head clerk Pareshbhai ભટ્ટને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
આવે છે, પણ ઓફર ગ્રાન્ટમાં છે ને પગારની છૂટ છે.
પણ અમને એવો મેસેજ મળ્યો છે કે એ પગારમાં કોન્ટ્રાક્ટરોને ચૂકવાય છે, રોજમદારો હેરાન થાય.
કોન્ટ્રાક્ટરની રકમ તો હજી નિકાસના કારણે પણ છતાંય તમે સાહેબ હારે વાત કરી, મને
તો લેટ થવાનું રીઝન શું એમ કે અત્યાર સુધી જવાબદાર વ્યક્તિ તરીકે એકાઉન્ટમાં તમારા ડિપાર્ટમેન્ટમાં સેલરીનું આવે છે કે નથી આવતું?
નહીં, અમારામાં રેગ્યુલર પગાર અમારી આગળ જે ગ્રાન્ટ આવે છે એ પ્રમાણે અમે પગાર કરીએ.
એટલે ગ્રાન્ટ નથી આવતી ઉપરથી એવું છે?
હા, 3 મહિનાની ગ્રાન્ટ આવતી અને ગ્રાન્ટની અંદર
ઓકે, એટલે ઓફિસરોથી લઈ અને રોજમદાર સુધીના બધાના.
16 લાખ રૂપિયાનો છે ને ચૂકવો કરે.
અહીંયા
1 લાખ આવે છે, પગારની રકમ 45થી 43.
મહેકમ કરતા જરૂરિયાત કરતા વધારે સ્ટાફ છે એવું છે?
એ હવે સાહેબ તમને જવાબ આપે.
તમારો પ્રશ્ન છે ઉત્કંઠમાં, તમારે તમારા કર્મચારીઓ તમારે સાચવવાના હોય તો માણસ વ્યવસ્થિત રીતે કામ કરે. તમે તમારા કર્મચારીને એવોઇડ કરશો તો એ આ તો કાલ સવારે નગરપાલિકાનું તંત્ર આપણું ખાતે જશે.
અને સાહેબ, નાના પાયાના માણસોનો પગાર 3-3 મહિનાથી જો પેલું રહેતું હોય તો એ માણસ કોની પાસે જાય?
હા, પણ તમે સાહેબ હારો વાત.
નહીં, એક સ્વાભાવિક વસ્તુ તમે સમજી શકો છો અને અમે સમજી શકીએ છીએ. આ તો અમે એની મદદ અમારા અલ્ટિમેટમ મુજબ નિકાલ કરી શકતા હો તો તમારી સાઈડથી નિકાલ કરો, અન્યથા અમારે જે કાર્યવાહી કરવાની એ અમે કરવાના જ છીએ. જો નિકાલ ન થાય તો એ અમારી જવાબદારીના ભાગરૂપે આવે, એ અમે કરવાના જ છીએ. આ તમને રજૂઆત મૌખિક કરવા માટે પ્રયત્ન પ્રાયોરિટીમાં એટલે આવ્યા કે તમને ખ્યાલ રહે કે આ વસ્તુ છે એમાં અમારે કંઈક કરવું જોઈએ.
અમારે કરવા જેવું છે.
હા, પણ તમે મને રજૂઆત આપો ને એટલે હું સાહેબના ધ્યાને
આ મૌખિક રજૂઆત મહિના પગાર તમે ન આવો
3-3 મહિના સુધી જો આર્થિક પરિસ્થિતિ મુશ્કેલ પડી જાય
એમ નહીં, એને મુશ્કેલી, મને મુશ્કેલી પડી જાય.
કોઈ મહિનો દિવસ બાકી રાખે.
તો એની માટે ખરેખર જવાબદારી લેવી જરૂરી છે.
અને તમે અત્યાર સુધી કોઈ પગલાં લીધા નથી. ખરેખર જો તમે પગલાં લીધા હોય તો તમારે આ કરવાની ફરજ જ ન પડે. તમારા કર્મચારી હેરાન થાય છે કે નહીં, તમને કોઈ સિરિયસતા તો છે ને?
કારણ કે ભાવનગર જિલ્લા સુધી અમારી સુધી ફરિયાદ પહોંચે ને અમારે આવવું પડે એ પહેલાં તો તમારે અહીંયા કંઈક એનું નિરાકરણ કરવું જરૂરી છે, અમે એવું માનીએ.
સાહેબ આવો.
હવે સાંભળો અમારી વાત, તમે અત્યારે ચાર્જમાં છો નથી સાહેબ કે નથી નીરુભાઈ?
નહીં, હું ચાર્જમાં નથી ભાઈ, ચાર્જમાં
નેક્સ્ટ પર્સન જવાબદાર વ્યક્તિ, તમે નેક્સ્ટ પર્સન તમે છો ને,
જવાબદાર વ્યક્તિ તરીકે જો અત્યારે સાહેબ હાજર ન હોય ત્યારે તમે જવાબદાર વ્યક્તિ તરીકે કાઉન્ટરમાં આવો ને.
અમારે રજૂઆત કરવી,
મારી કોઈ જવાબદારી નથી.
તો અમારે રજૂઆત કોને કરવી?
મને કોઈ ચાર્જ રેગ્યુલર.
અમારે રજૂઆત કરવી તો સાહેબ એમ કહે છે કે ત્યાં પંડ્યાભાઈને મળો, એકાઉન્ટ રિલેટેડ તમને એ જવાબ આપશે. તો જો અમને જ સરખો રિસ્પોન્સ ન મળતો, જવાબ ન મળતો, તો આજે કર્મચારીઓને શું સમજવાનું એમ?
તમે નિરાંતે સાહેબ આવો વાત કરી હું તમને
સાહેબ અરે વાત કરી,
કોઈ જવાબદારીઓ જ ન હોય. તમે કોઈને કોઈ જવાબદારીના ભાગરૂપે બેઠા છો સમજી લો.
ના ના, મને અત્યારે ચાર્જ નથી.
કોઈને કોઈ જવાબદારી પટ્ટાવાળાથી માંડી અને ચીફ ઓફિસર સુધીની જવાબદારીઓ તમને સરકારે આપેલી છે,
મને કોઈ ચાર્જ નથી. નહીં, મને નથી આપી ભાઈ, મને નથી
પણ
કોને આપી?
આપી.
જે તે વ્યક્તિને આપેલી હોય તમે જવાબદાર વ્યક્તિ તો ખરા ને.
જવાબદાર વ્યક્તિ
સાહેબ હાજર ન હોય, જવાબદારી બીજું કોણ નિભાવે?
તમે બધા એમ કે અમારી જવાબદારી નથી, તો મારો તાળું તમારે આવવાનો પ્રશ્ન જ કઈ છે? નગરપાલિકા તમારું બી શું કામ છે?
કોઈ જવાબદારી સ્વીકારવા તૈયાર નથી તો
સાહેબ કામ કરતું હોય એનું હેન્ડલિંગ તો કોઈ કરતું હોય ને અહીંયા.
તમને એટલે જ કહું છું કે તમે સાહેબ આવો વાત કરી.
સાહેબ અરે વાત કરીને આવ્યા અમે, અમારું નામ આપ્યું સાહેબે કે ત્યાં ગાંધીભાઈ બેઠા છે એને મળી લો.
સાહેબ હારે વાત કરી છે, એમને તમને મળવાનું કીધું છે.
ડિટેલ તમને બધી ત્યાં દેવેલ છે.
હવે તમે સાહેબ હારે વાત કરી લો, હવે તમે સાહેબ હારે બી વાત કરી લો, નીરુભાઈ હારે બી વાત કરી લો.
બધી વાત સાચી.
3 દિવસની અંદર અમને આનો નિરાકરણનો જવાબ જોવે.
હા, નિરાકરણ જવાબ તમારો અમને 3 દિવસમાં જવાબ જોશે.
હા, તો એ તમે સાહેબની આવો વાત કરી.
સાહેબને યારે વાત નહીં સાહેબ, તમારે તમારા ઓથોરિટી પ્રમાણે પ્રોટોકોલ મુજબ તમારે રજૂઆત કરવાની કે આ રીતના મારી પાસે રજૂઆત આવી છે અને તમે કીધું છે.
હા, તો તમે તમારી રજૂઆત આપો, મને રજૂઆત આપો એટલે હું સાહેબને છે ને નોંધ કરું.
પતી ગયું અહીંયા છે.
જાઓ, તમે મને એક
સાહેબને નોંધ કરો ભાઈ, આ રીતના બે પ્રશ્ન છે, બંનેને આપી દો. તમે નીરુભાઈને બી આપી દો અને ચીફ ઓફિસરને બી આપી દો.
હા, તમને રજૂઆત આપી.
તમે મને લેખિત, તમે મને લેખિતમાં એક
અહીં આપી દઈ તમને. હા, દિવસની અંદર તમે બંનેને કહી ને કંઈક જે કઈ હોય કયો, નહીં તો પછી અમે બીજો ધક્કો ખાવો પડશે.
હા, બીજા આવેદન પત્ર સાથે આવશું, બરાબર ને?
મારું નામ રઘુવીરસિંહ ગોહિલ છે. ભાવનગર જિલ્લા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના જિલ્લા પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. હાલમાં 2 દિવસ પહેલાં મને એક ટેલિફોનિક કમ્પ્લેન આવી કે સિહોર નગરપાલિકામાં છેલ્લા 3-4 માસથી શ્રમિક જે કાર્ય કામદારો છે એમનો પગાર રેગ્યુલર થતો નથી અને જ્યારે એ લોકો અહીંયા રજૂઆત કરવા આવે છે એમના યુનિયન સાથે બી, ત્યારે અહીંથી કોઈ એને પોઝિટિવ રિસ્પોન્સ મળતો નથી. તો અમારા ધ્યાને જ્યારે વાત આવતા મારી સિહોરની જે ટીમ છે, પ્રમુખ મયુરસિંહ ગોહિલ છે, ઉપપ્રમુખ જે છે અશ્વપાલભાઈ રાઠોડ અને મહામંત્રી તેજપાલસિંહ ચૌહાણ, એમને મેં કીધું કે તમે અમે સત્યતા જાણો કે શું છે. ત્યારે એમના દ્વારા જાણ કરવામાં આવી કે ભાઈ ખરેખર 4-5 મહિનાથી ઇરરેગ્યુલર પગાર અહીં કરવામાં આવે છે અને અહીંયા કોઈ નાના માણસોનું સાંભળે એવું કે એમનું કોઈ વાચા આપે એવું કોઈ વ્યક્તિ નથી. ત્યારે આજે સંયુક્ત નૈતિક માનવ અધિકારની ટીમ ભાવનગર જિલ્લાની, જેમાં આશાબેન છે એ અમારા ઉપપ્રમુખ છે ભાવનગરના, બેન છે એ અમારા મહામંત્રી છે અને કેતનભાઈ અમદાવાદથી આવ્યા છે અને સતત અમારી ટીમ અહીંયા આવી અને એમની જોડે વાત કરી ત્યારે જવાબદાર કોઈ વ્યક્તિ ચીફ ઓફિસર બી અહીંયા હાજર નથી અને ચીફ ઓફિસર જોડે ટેલિફોનિક વાત થઈ તો એમને જે ઇન્ચાર્જ વ્યક્તિ સાથે વાત કરવાની દીધી એમની પાસે કોઈ માહિતી નથી પૂરતી. તો અમે પોતે રૂબરૂ આવ્યા છતાં કોઈ માહિતી એમની પાસે નથી, તો આમાં એ રોજમદારો કેટલી હદે હેરાન થતા હશે એ આપ જ જોઈ શકો છો. તો અમે સરકારશ્રીને પણ વિનંતી કરવા માગીએ અને અહીંના જવાબદાર વ્યક્તિને પણ વિનંતી કરવા માગીએ છીએ કે નજીકના સમયમાં આપ આ સમસ્યાઓનો નિકાલ કરો, અન્યથા અમારે જે પણ કાયદેસર કાર્યવાહી કરી અને રોજમદારો માટે જે કંઈ ઘટતું કરવું પડશે એ અમારા દ્વારા કરશું.